એક પોલીસ વડાના પુત્રએ એક રાહદારીને બાઇક ચાલકની કારને અડફેટે લેતા ઉડાડ્યો. પાટણ જિલ્લાના રાધનપુરમાં સર્જાયો અકસ્માત. રોડ ઉપર જઈ રહેલા બાઇક સવારને એક પોલીસના પુત્રએ દારૂ પીને ગાડી બાઇક સામે ટક્કર મારી બાઇક ચાલકને ફંગોળ્યો. નિર્દોષ બાઇક સવારને ટક્કર મારી કે જે બાઇક ઉપરથી બાઇક સવાર ઊંચે પટકાયો. અકસ્માત પોલીસ પુત્રની ગાડીએ સર્જ્યો. અકસ્માતમાં બાઇક સવારને ખારી નદીના પુલ ફંગોળ્યો તો અન્ય એક વાહન ચાલકને નર્મદા કોલોની પાસે પણ અકસ્માત સર્જ્યો. રાધનપુર મહેસાણા હાઈવે ઉપર ખારી નદી અને રાધનપુર નર્મદા નિગમની કચેરી પાસે કાર ચાલક બન્યો બેફામ. ગાડીમાં પોલીસ લખેલી પ્લેટ અને ઇંગ્લિશ દારૂની બોટલ મળી આવતા ચકચાર. ગાડીમાંથી ઇંગ્લિશ દારૂની બોટલ મળી આવતા બોટલ ક્યાંથી લાવ્યો અને સવાલો જોવા મળ્યા. દારૂની બોટલ હારીજ ખાતેથી લીધી હોવાનું ગાડી ચાલકે કબૂલ્યું. અકસ્માતના ઘટના સ્થળે લોકોના ટોળા એકત્રિત થયા. લોકોએ પોલીસને કરી જાણ. રાધનપુર પોલીસ ઘટના સ્થળે આવી તપાસ હાથ ધરી. ગાડી ચાલક હારીજથી દારૂ લાવવાની કબૂલાત કરી. અન્ય ગાડીની અંદર પોલીસ ન હોવા છતાં પોલીસ બોર્ડ લગાવવાનો ગુનો, અન્ય દારૂ પીને ગાડી ચલાવવાનો પણ ગુનો, એક બાઇક ચાલકને ટક્કર મારી ઈજા કરી તેનો પણ ગુનો, અન્ય એક વાહનને ટક્કર મારી નુકસાન કર્યું તેનો પણ ગુનો, સાધનિક કાગળો વગેરે મુદ્દાને લઈને પોલીસ તપાસ કરશે તેવું સૂત્રોએ જણાવ્યું. ત્યારે જોવાનું એ રહ્યું કે હવે આ પોલીસ પુત્ર સામે પોલીસ ફરિયાદ દાખલ કરે છે કે કેમ તે સ્થાનિક લોકો સવાલો ઉઠાવી રહ્યા છે.
હા સર, નહીં આવી ગયો હું પુલ ઉપર. બોલો હવે.
પણ બાઇકને અડાડ્યું?
આ તો હાલ બાયપાસ આવે એટલે હું જો હું મારા પપ્પાએ મને શીખવાડેલું કે પોલીસની ગાડી હોય ને એ કન ઓવરટેક નહીં કરવાનો. મારા પપ્પાનો સિદ્ધાંત ના માનું હું આ જીવનથી,
રાધનપુર પેસના આપણે નવું તાલુકા પંચાયત ખરું ને?
આ જીવનથી માનું હું.
અને આ દારૂની બોટલ ક્યાંથી લાયા?
કઈ?
અંદર પડી.
એ ભોણો લાવ્યો મારો.
શું નામ ભાણાનું?
જય.
અને ક્યાંથી લીધી?
હા, એ લાવ્યો.
ક્યાંથી લીધી?
હું તો હારી જ અમે ચા પાણી કરો ઘરે આપણો.
એટલે કેટલી બોટલ લાયા તો?
હા, એ મને નહીં ખબર સર,
કેટલી બોટલ લાયા?
રાધનપુર, તારા હવે રાધનપુરથી બોલું છું. તમારો બાબો રાધનપુર મારા મારી ગાડી
તમને માફી માગું બસ.
તમારા ભાણા ક્યાંથી લીધી? ક્યાંથી ક્યાંથી લાયા?
હા, હારી ચા પાણી કરો ઘરે સર, હારી ચોકડી પર અમે ચા પાણી કર્યા સર.
ના ના, રાધનપુર, રાધનપુર, રાધનપુર આવી
અમને જવા દો તો સારું બાઈક. તોય મેં કંટ્રોલ કર્યું, એમને કોઈ નુકસાન નહીં આવ્યું. તોય હું એમને નુકસાન હવે તૈયાર હું બરાબર બાઇકનું હું તો ના નહીં પડતો.
તમે જાતા જ ક્યાં?
ના, હું બૈરા જોડે મળવા જતો કચ્છમાં
ક્યાં જતા હતા? કયા ગામ?
જાહેર કદમ જાહેર.
બરાબર.
ગાંધીધામ.
નેહરા ક્યાંથી?
હા,
બે ચાર દિવસ નેહરા ક્યાંથી આવ્યા?
હું
ક્યાંથી?
તો મહેસાણા કહું તો મહેસાણાથી આવ્યો હું.
હા,
ગાંધીધામ લેવા જઉં, બૈરાના લેવા જઉં, મારા વાઈફને લેવા જઉં હું.
બરાબર.
હું કહું તો મેં એ ડીપર આલી, ત્રણ ડીપર આલી મેં એ ભાઈને.
હા, એનો પતિ તો તું કીધું ડીપર ને ફીપર. હવે તારા પપ્પાને ફોન કર અને એનો આપણે કે આ પત્રકાર છે મારા અહીંયા, એટલે તારો પતાવી દે.
પૂછી લઈએ ને, પોલીસમાં હે તો તમારા પપ્પા વાત કરી લે, વાત પૂરી થાય.
ના ના, એ તો હવે પોલીસમાં કાકા.
હા.
એનું વાંધો નહીં, પણ પતે નાખવાનો જે ખર્ચો થાય આપણે શું ના પાડવું.
એ લઈ હવે
પપ્પા.
જવા દે, હંગાત જવા દે, હંગાત જવા દે.
એટલે પકડજે.
વિડીયો ને એવું જતું હંગાત.
સાગર, પકડજે, ઉતારજે. આ કોકનો મારી નાખશે હારો. જો જાય યા. યા.
એ જો.
અલ્યા તારી.